જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિચાર મંથનમાં આજનો વિષય છે આપણું વ્યક્તિત્વ સારું બનાવવા શું કરવું. આના માટે હજારો પુસ્તકો પણ લખાયા છે. વિદ્વાનોએ અને જ્ઞાનીઓએ આના માટે ઘણું બધું કહ્યું છે, પરંતુ મારી નજરમાં જે સામાન્ય બાબતો છે, એકદમ સામાન્ય અને સરળ, તેની તેની ચર્ચા હું કરીશ. આપણી છાપ કે આપણું વ્યક્તિત્વ સારું બનાવવા માટે આપણે સૌપ્રથમ તો આપણી જાતમાં સુધારો લાવવો જોઈએ. આપણે જે પણ કાર્ય કરીએ, કોઈ પણ કાર્ય હોય આપણા જીવનનું, એ સારી રીતે કરીએ. જો તેનાથી શું થાય છે કે જો આપણે આપણું કાર્ય સારી રીતે પાર પાડીએ તો લોકોને આપણી ઉપર વિશ્વાસ બંધાતો હોય છે. જ્યારે અન્ય વ્યક્તિને આપણા એ કાર્યની જરૂર પડે કે આપણા આપણી મદદની જરૂર પડે ત્યારે તેઓ આપણને એ માટે કહે તો આપણે તેમને એ કાર્ય કરી આપીએ જેમાં આપણને કુશળતા પ્રાપ્ત છે. તો તેનાથી શું થશે કે એ કોઈ અન્ય વ્યક્તિ આપણી પાસે જે અપેક્ષા રાખી કાર્ય માટે, આપણે એને એ કાર્ય કરી આપ્યું તો એ વ્યક્તિને આપણી ઉપર ભરોસો બંધાઈ જશે કે એ ભાઈ આપણું કાર્ય સારી રીતે કરી શકે છે, આપણું કાર્ય સારી રીતે પાર પાડી શકે છે. બરાબર? જીવનની ખરી મજા જ આ છે મિત્રો, કે કોઈ વ્યક્તિને આપણા કાર્ય ઉપર કે આપણી ઉપર વિશ્વાસ બેસે. આ સમયની તાતી જરૂરિયાત જેને કહી શકાય. અત્યારે કોઈને કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નથી. મોટામાં મોટી સમસ્યા છે. નાની બાબતોથી લઈને મોટી બાબતો સુધી કોઈ પણ વ્યક્તિને લઈ લો, કોઈને કોઈ ઉપર વિશ્વાસ રહ્યો નથી, કારણ કે કોઈ કોઈ સાથે ભરોસાપાત્ર રીતે સારી રીતે કાર્ય કરતું નથી. મોટા મોટા વચનો આપીને, ખોટા વાયદા આપીને લોકોને છેતરવાનું બંધ કરીએ. હું માણસ તરીકે જન્મ્યો છું તો માણસ તરીકે જ રહું, બસ. અનીતિનો આશરો ના લહું, અનીતિના રસ્તે ના ચાલું, બસ આટલું કરું તો ઘણું છે.
જીવનમાં તમે વ્યવસ્થિત રીતે અને સારી રીતે નીતિપૂર્ણ અને સાચા રસ્તે જો મિત્રો ચાલતા રહેશો તો તમારી છાપ કુદરતી રીતે જ સારી પડશે. લોકોને તમારી ઉપર વિશ્વાસ બેસશે. તમે સારું વર્તન કરતા હશો, તમારા કાર્યોમાંથી સમાજ માટે કંઈક પ્રેરણા બને એવા સંદેશા જો લોકોને મળતા રહેતા હશે તો લોકોને તમારી ઉપર વિશ્વાસ બેસશે. આ જ આપણે કરવાનું છે બસ. આપણા જીવનમાં મોટામાં મોટું કાર્ય આપણે જે કંઈ કરવાનું છે આ જગતની અંદર એ એક જ માત્ર કરવાનું છે કે સૌપ્રથમ કે લોકોને આપણી ઉપર વિશ્વાસ બેસવો જોઈએ. બીજું, ખોટું કાર્ય ના કરવું. એમાં ઘણા બધા કાર્યો આવે છે. ચોરી છે, ખોટા વ્યસન છે, મારધાડ છે, ખોટા ઝઘડા છે, ખૂન ખરાબા છે. જો આવી બધી બાબતોથી દૂર રહીએ તો લોકો આપણને પ્રેમ કરવાના જ, લોકો આપણને પસંદ કરવાના જ. આનાથી આપણને ફાયદો એ થશે કે લોકો આપણા વખાણ પણ કરશે. આપણો ખોટા કાર્યોમાં ક્યાંય ઉલ્લેખ નહીં હોય અને આપણા કાર્યોની સુવાસ બધે ફેલાયેલી હોય, સારા કાર્યોની જ, તો લોકો આપણને પસંદ કરવાના જ. નેક્સ્ટ ટોપિક છે, આપણે કોઈને હેરાન ના કરીએ ખોટી રીતે, ખોટા વાયદા ના આપીએ, કોઈ સાથે વિશ્વાસઘાત ના કરીએ. આપણે જેવા આપણી અંદર છીએ, આપણા હૃદયની અંદર, આપણા મનની અંદર, આપણા આત્મામાં આપણી શી અવસ્થા છે આપણને ખબર છે. દુનિયા આગળ રમત ના કરશો મિત્રો, જેવા છીએ તેવા બની રહો, લોકો પસંદ કરશે જ. બસ ચારથી પાંચ બાબતો એવી છે જે આપણે અપનાવવાની છે આ જીવન. લોકો આપણને પસંદ કરશે જ, આપણી છાપ સારી પડશે જ. વિચારો સારા રાખો, વાણી વ્યવસ્થિત રાખો, પ્રિય અને મધુર બોલો. ભલે તમે સુંદર ના હો, ભલે તમે દેખાવડા અને શરીરથી મજબૂત ના હો, પણ પોતાની એ પોતાના શરીરને અનુકૂળ હોય તેવી વસ્ત્ર પરિધાનવાળી શૈલી અપનાવો, લોકો તમને પસંદ કરશે જ.
ખોટો આડંબર ના રાખો. કહેવું કાંઈ અને કરવું કાંઈ, આવી માનસિકતા તો મિત્રો ક્યારેય અપનાવશો નહીં જીવનમાં. લોકોને છેતરવાનું, લોકોને હેરાન કરવાનું, લોકોને બદનામ કરવાનું, ખોટા વાયદાઓ, ખોટા વચનો આપીને તેમને છેતરવા, આવું બધું ક્યારેય ના કરશો. એકવાર જો તમારી છાપ ખરાબ થઈ ગઈ આ દુનિયા આગળ, તો પછી લોકો તમારી ઉપર ક્યારેય પણ ભરોસો કરશે નહીં. એટલે જે કહો એ વિચારીને કહો. આપણને હેરાન કરનારા લોકોને જો આપણે આપણે તેમને જડબાતોડ જવાબ ન આપી શકતા તેમ હોઈએ કોઈ પરિસ્થિતિને વશ, તો તેનાથી દૂર રહો. એ આપણી છાપ ખરાબ ચિત્રિત કરવામાં બહુ મોટો ફાળો આપતા હોય છે, આપણને બદનામ કરવામાં તેઓ અગ્રેસર હોય છે. એવા લોકોથી દૂર રહો. કોઈ સાથે ઘર્ષણમાં ના ઉતરો મિત્રો. એવી બાબત બની જાય રોજિંદી લાઈફમાં નાની એવી વાતને લઈને, તો તેઓ સાથે ક્યારેય ઘર્ષણમાં ના ઉતરો. તો મિત્રો, આપણા વ્યક્તિત્વને, આપણા વર્તનને, આપણી પર્સનાલિટીને સારી બનાવવા માટેની ઘણી બધી ટિપ્સ છે. આના ઉપર ઘણું બધું કહી શકાય તેમ છે. તો આજે આટલું બસ. જય માતાજી મિત્રો.